અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં આવેલ ભરથાણા રામદર્શન સોસાયટીમાં અસામાજિક તત્વોએ ઘરમાં ઘૂસી તોડફોડ કરી મહિલાઓને ઢોરમાર મારી સોનાના દાગીનાની લૂંટ કરતા લોકોમાં ડર વ્યાપી જવા પામ્યો છે.
સુરત શહેરમાં કેટલાક વિસ્તારોમાં અસામાજિક તત્વોનો હાલ રાફડો ફાટી નીકળ્યો છે અને આવા લોકો મારામારી કરી લૂંટ કરતા પણ હવે તો અચકાતા નથી. ત્યારે અમરોલીના ગણેશપુરા પોલીસ ચોકી વિસ્તારમાં આવેલા ભરથાણાના રામદર્શન સોસાયટીના ઘર નંબર છવ્વીસમાં સુનિલ બિહારીભાઈ કછાવા રહે છે. તેમના બીજા લગ્ન પ્રિયંકાબેન સાથે થયા હતા, જે અત્યારે સામે દેખાઈ રહ્યા છે. ત્યારે અને પહેલાંની પત્ની સાથે તેમને છૂટાછેડા થઈ ગયો હોવા છતાં પણ પહેલાંની પત્નીના ઘરવાળાઓએ બહારથી ગુંડા તત્વોને બોલાવી ગુરુવારે દિવસના ત્રણ કલાકની આસપાસ ઘરે માત્ર મહિલાઓ જ હતી. તે સમયે પંદરથી વીસ લોકો હાથમાં દંડા, લોખંડના રોડ સહિતના હાલ હથિયારો લઈને ઘર પર તૂટી પડ્યા હતા અને ઘરમાં વ્યાપકપણે તેણે તોડફોડ કરી કાચનો કચડ ઘાન વારી દીધો હતો. અને બાદમાં પ્રિયંકાબેન તેમજ કમલાબેન સહિતના મહિલાઓને હાથે, પગે, છાતીમાં સહિતના શરીરમાં દંડા વડે તેમજ હાથેથી ધુમા વડે માર મારી તેમને પહેરેલા સોનાના દાગીના, જેમાં મંગળસૂત્ર, સોનાની બુટી, સોનાની ચેન સહિતના દાગીનાની લૂંટ કરી તેઓ ભાગી છૂટ્યા હતા. હુમલો કરવા માટે આવનારોમાં હરિ રાઠોડ, વિજય રાઠોડ, કર્મા, રાહુલ ચાવડા, જીતુ બગાડા, રાહુલ બગાડા, પ્રવીણ સહિતના લોકોએ માર મારી અને લૂંટ કરી ભાગી છૂટ્યા છે. સાથે હાલ મહિલાઓ પણ હતી. ઈજા થયેલા પ્રિયંકાને કમલાબેનને તાત્કાલિક સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. प्रियंका कहाँ रहने का है?
बरथाना।
भरथाना कहाँ?
बरथाना रामदर्शन सोसाइटी।
अच्छा, क्या हुआ था?
पहले चार पाँच मैं सोई हुई थी मेरे घर पे।
कब?
तीन बजे।
आज?
आज तीन बजे मैं सोई थी तो चार पांच लेडीज आई पहले।
हाँ, फिर फिर क्या हुआ? हम्म।
फिर उन्होंने मेरे सोने की चेन, सोने का मंगलसूत्र सब तोड़ के वो चले गए। फिर बाद में चार पाँच दस दस आठ दस लड़के कोई आया, फिर मुझे वो डंडे से इससे पीटा, फिर मुझे गुप्त जगह पे भी मारा, सब कपड़े वपड़े फाड़ दिए और बाहर जाके मारा मुझे।
कौन थे वो लोग?
विजय राठौड़, हरी राठौड़, प्रवीण, राहुल चावड़ा, ऐसे राहुल बगाड़ा, ऐसे आठ।
वो आपसे कौन लगता है वो?
वो मेरे कुछ नहीं लगते।
अच्छा, और सोने का कुछ लेके गए?
सोने की चेन, मंगलसूत्र मेरे कान में सब लेके गए।
हाँ,
मुझे इधर यहाँ पे सब बहुत मार मारा मुझे।
सब मार मारा आपको? हाँ, क्यों ऐसा हुआ?
यहाँ पे सिर पे।
कुछ पुराना था कुछ आपका दुश्मनी कुछ?
दुश्मनी नहीं थी वो, हमारी पहले वाली उनकी शादी करी थी, फिर उनका समाज में छुट्टा हो गया था।
हाँ।
फिर मेरे दूसरी बार शादी करी तो मुझसे बारह लाख रुपए दे दिए हमने।
हाँ।
फिर मेरी दूसरी शादी करके लाए तो उन्होंने मुझसे दुश्मनी निकालने के लिए मुझ पे, मेरी इज्जत पे यहाँ पे छाती में सब जगह मारा है।
अच्छा, पुलिस में फरियाद दर्ज करवाई है?
करवाइए मुझे।
पुलिस अभी तक आई नहीं है। फरियाद दर्ज करा दी हमने।
નામ સુનિલ બિહારીભાઈ કચાવા.
સુનિલ, આજે સુતા છે કોણ છે?
એ મારા ધર્મપત્ની છે સાહેબ.
હા, શું થયું હતું એને?
ત્રણ વાગ્યાના ગાળામાં હું સ્ટેશને હતો.
કયા વાર?
આજે પચીસ તારીખ અને ગુરુવાર.
હા હા
હું સ્ટેશને હતો ને મારા મિસિસ, મારા મમ્મી અને મારા ફાધર ઘરે હતા.
હા.
તો પહેલાં પાંચથી છ લેડીસો આવી. લેડીસોના નામે સુંદરબેન ગરાસિયા, મન્નાબેન બગાડા, પછી મયુરીબેન મીઠુભાઈ દાયમા, કવિતાબેન મીઠુભાઈ દાયમા, એ લોકો આવ્યા અને એ લોકોએ ઘરમાં ઘૂસી અને મારા મિસિસને, મારા મમ્મીને જે જ્વેલરી હતી એ બધી કાઢી લીધી.
હમ હા.
અને ત્યારબાદ પાછળથી પાંચથી દસથી પંદર જણા છોકરાઓ આવ્યા. નામે હરિ રાઠોડ, હરિ અંતરસિંહ રાઠોડ, વિજય અંતરસિંહ રાઠોડ, કર્માભાઈ અંતરસિંહ રાઠોડ, રાહુલભાઈ મીઠુભાઈ ચાવડા રહે એમપી.
કોણ હતું એ? અચ્છા, આ બધાએ શું કર્યું?
આ લોકોએ આવીને સાહેબ મારા ઘરના કેમેરા પહેલાં તોડી નાખ્યા. કેમેરા મારા ઘરે લાગેલા હતા.
હમ
કેમેરા તોડ્યા બાદ મારા મિસિસને બહાર કાઢી, પછી કપડાં બપડા બધા ફાડી નાખ્યા છે અને છાતીના ભાગે ધક્કા મુક્કીથી માર્યું, પેટમાં માર્યું અને ગુપ્તાંગમાં પણ લાતોથી માર્યું છે.
સોનાના દાગીના કંઈ?
દાગીનામાં સાહેબ મારા મમ્મીના મંગળસૂત્ર, કાનનું નથ, એ નાકનું નથ અને મારા મિસિસના કાનના બુટ્ટી અને મારા મિસિસની એક ચેન અને મંગળસૂત્ર એ કાઢીને લઈ ગયા હતા સાહેબ.
એ બધું લૂંટીને ગયા છે.
અને બીજું હમણાં થોડી વાર પહેલાં અમને જાણ થઈ કે ગલી
હમ અચ્છા, પોલીસમાં ફરિયાદ દર્જ કરાવી?
પોલીસમાં સર અમે ગયા હતા છ વાગે. ત્યાંથી અમને પોલીસ સ્ટેશન ગણેશપુરા અમરોલી.
આ કયું પોલીસ સ્ટેશન? હા, શું કહે છે પોલીસ?
ત્યાંથી એ લોકોએ ડિટેલ લીધી અમારી પાસે શું બનાવ બન્યો અને કીધું કે પીએસઆઈ સાહેબ તમારે ત્યાં આવશે, પણ હજુ સુધી સાહેબ રાતના સાડા દસ.
એટલે સોનીના દાગીનાની લૂંટ થઈ છે?
જી સાહેબ, લૂંટ થઈ છે પણ અને મારા મિસિસને સેક્સ્યુઅલ હરેસમેન્ટ કરી છે આ લોકોએ.
હા.
પાંચથી દસ માણસે ઝાપટોથી માર્યું છે કાનમાં, એને લેફ્ટ કાનમાં દુખે છે અને ગુપ્તાંગમાં પણ લાતો.
આવું શા માટે થયું? શું હતું હકીકત આખી?
એમાં સાહેબ અમારું મેટર હતું, મારા લગ્ન પહેલાં બીજી જગ્યાએ થયા હતા, એનું અમારા સમાજમાં પંચાયતમાં બધું થઈ ગયું હતું. એની અંદર અમે પૈસા પણ આપી ચૂક્યા છે અને અમારા જમાનતદાર બી બે જણા છે ને આ લોકોએ આ રીતના અમે હા,
એટલે આ બીજા મેરેજ છે તમારા? આ જે માર મારવાનું જે કર્યું એ આગળના પહેલા મેરેજવાળા આવ્યા?
પહેલાં મેરેજવાળા અને બીજા અન્ય દસથી પંદર માણસો જે નામ મેં તમને કીધા એ લોકો આવીને ઘરની બારીઓ, દરવાજા બધું તોડી નાખ્યું છે.
ભરથાણાના રામદર્શન સોસાયટીમાં પંદરથી વીસ લોકોએ ઘરમાં તોડફોડ કરી મહિલાઓને માર મારી સોનાના દાગીના લૂંટ કરી હતી, પરંતુ પોલીસે લૂંટનો ગુનો નહીં નોંધતા ઘરવાળાઓમાં પોલીસ પ્રત્યેની કામગીરી સામે અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. પ્રકાશવાળા સાથે Vijay Makwana, G twenty News, Surat.